શા માટે ઇન્વેસ્ટમેન્ટ માત્ર ને માત્ર રિયલ એસ્ટેટમાં જ કરી શકાય? ઘણા લોકો મને પૂછે છે, ઇન્વેસ્ટમેન્ટ ક્યાં કરવું? સ્ટોકમાં, ગોલ્ડમાં, મ્યુચ્યુઅલ ફંડમાં, બિઝનેસમાં? મારો જવાબ એક જ છે, ઇન્વેસ્ટમેન્ટ માત્ર ને માત્ર રિયલ એસ્ટેટમાં જ કરી શકાય. શાના માટે? એના કારણો નીચે પ્રમાણે છે. પ્રથમ તો રિયલ એસ્ટેટ એક ટેન્જિબલ પ્રોપર્ટી છે, તમારા સામે ઊભી થતી એક ફિઝિકલ પ્રોપર્ટી છે. બીજું, રિયલ એસ્ટેટમાં તમને આજનું ઇન્વેસ્ટમેન્ટ દસ વર્ષ પછી ડબલ ગણું થઈ જશે. ઇતિહાસ ગવાહ છે કે કોઈ પણ પ્રોપર્ટી દસ વર્ષમાં તમારા આજના ઇન્વેસ્ટમેન્ટના દસ ગણા થઈ જાય છે. ત્રીજું અને ખૂબ જ અગત્યનું, રિયલ એસ્ટેટમાં તમને પેસિવ ઇન્કમ મળે છે, એટલે તમને રેન્ટની ઇન્કમ પણ મળે છે. ચોથું અને ખૂબ જ અગત્યનું, રિયલ એસ્ટેટમાં તમારા ઓછા મૂડીથી, તમે ઓછા ડાઉન પેમેન્ટ પર પણ તમે રિયલ એસ્ટેટ બિઝનેસ ડેવલપ કરી શકો છો, ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. બેંકમાંથી લોન લઈને હાઉસિંગ લોનના વ્યાજદર પર તમને આજે પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટમેન્ટ માટેનો લાભ મળે છે. નો ડાઉટ, તમને ઈએમઆઈ ભરવા પડશે, વ્યાજ ભરવા પડશે, પરંતુ તેની અગેન્સ્ટમાં જે પેસિવ ઇન્કમ, તમારું રેન્ટ જનરેટ થાય છે, ત્યાં સરભર થઈ જશે અને તમારી પ્રોપર્ટી આજની દસ વર્ષ પછી દસ ગણી વધી જશે, તે તો નફામાં જ છે. અને પાંચમું અને ખૂબ જ અગત્યનું, રિયલ એસ્ટેટ એ માત્ર પ્રોપર્ટી નથી, એ તમારી એક લેગસી છે, એક તમારું સ્ટ્રોંગ બિલ્ડ છે. એના માટે જ કહીએ છીએ, ઇન્વેસ્ટમેન્ટ તો માત્ર રિયલ એસ્ટેટમાં. તમારે પણ રિયલ એસ્ટેટમાં જો ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય, અમારા સાથે જોડાઈ જાઓ. પ્રભાકુંજ તમારા માટે અવનવી સ્કીમો લાવે છે, અવનવી ઓફર લાવે છે. નીચે મારો નંબર આપેલો છે, આજે જ મારો સંપર્ક કરો અને તમે પણ બોલો, ખુશીઓ કી ગુંજ, પ્રભાકુંજ.